નમસ્કાર મિત્રો, Gujarati vartaમાં તમારું સ્વાગત છે. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. હું નિલેશને કોલેજના સમયમાં મળેલી. આમ તો અમારી કોલેજ જુદી અને અમારા શહેરો પણ જુદા, પણ જીવનમાં પ્રેમ નામની ઘટના આકાર લેવાની હોય ત્યારે જુદા શહેર કે જુદી કોલેજ અથવા જુદી જાતિ કે જુદા મઝહબનું કોઈ મહત્વ નથી રહેતું. પ્રેમમાં હંમેશા એક જ હોય છે. જ્યાં ભિન્નતા હોય છે, જ્યાં વિરોધાભાસ હોય, ત્યાં પ્રેમ સહેજે જ નહીં હોય. અમે બંને બે નર્મદ યુનિવર્સિટી જુદી જુદી કોલેજમાં ભણીએ છીએ. હું સુરતની કોલેજમાં ભણું તો એ ભરૂચની કોલેજમાં ભણે છે. અમારા બંનેના ભેગા થવાનો કિસ્સો ત્યારે સર્જાયો જ્યારે યુનિવર્સિટીનો યુવક મહોત્સવ આવ્યો. યુનિવર્સિટીમાં એ યુવક મહોત્સવ હોય એટલે યુનિવર્સિટી સાથે સંકળાયેલી તમામ કોલેજ વિદ્યાર્થીઓને યુનિવર્સિટી આવી પહોંચે અને સતત ત્રણ દિવસ સુધી ખરા અર્થમાં યુવાનોનો મહોત્સવ ઉજવે. સુરતની કોલેજના વિદ્યાર્થીઓના ઘરો તો શહેરમાં જ હોય છે, એટલે તેઓ રાત્રે યુનિવર્સિટીમાં નહીં રોકાય, પરંતુ બહાર ગામથી આવેલા વિદ્યાર્થીઓ તો રાત્રે પણ યુનિવર્સિટીમાં જ રોકાય છે. રોજ રાત્રે મોડે સુધી વિવિધ પ્રોગ્રામ ચાલે અને મોડે સુધી ત્યાં રોકાઈ અમે મિત્રોની સાથે વિવિધ કૃતિઓ મહેફિલ માણીએ છીએ. એ જ રીતે એક દિવસ હું મારી બહેનપણીઓ સાથે સુગમ સંગીતની કૃતિઓ માણી રહી હતી. ઓપન એમ્ફી થિયેટર બેસીને અને અમે ગુજરાતી સુગમ સંગીતને માણતા જ હતા, ત્યાં મારી નજર એક છોકરા પર પડી જે સ્ટેજ પર જોવાની જગ્યાએ મને જોઈ રહ્યો હતો અને સ્ટેજ પરથી ઝેલાતું સંગીત નહીં પણ મારા ચહેરા પરથી ફૂટતા હાવભાવના સંગીત માણી રહ્યો હતો. થોડા સમય માટે મેં અને એને ઇગ્નોર કર્યો, પરંતુ એના ચહેરામાં પણ એક જાદુ જ હતો, જેને કારણે હું પણ રહી રહીને તેને જોઈ રહી હતી અને એ વાતની નોટિસ કરી રહી હતી. એ મને જોઈ રહ્યો હતો કે છે કે નહીં. એમાંય મને જલન તો ત્યારે જ થઈ હતી જ્યારે એના મિત્રો સાથે ગપ્પા મારવાનો વ્યસ્ત હતો અથવા સ્ટેજ પરની કૃતિઓ માણી રહ્યો હતો, કારણ કે એવા સમયે એ મને નહોતો જોતો અને એનું જ ન જોવાનું જ મને અત્યંત બેચેન કરી રહ્યો હતો. આમને આમ જ કલાકે રમત ચાલી રહેશે ત્યાં અમે બંને એકબીજાને સ્માઇલ પાસ કરી અને જાણે એ જ સમયે એકબીજાને પ્રેમમાં પ્રસ્તાવ સ્વીકાર કર્યો હતો. મને તો એ જ સમયે ખ્યાલ આવી ગયો કે બીજા દિવસે યુવક મહોત્સવનો છેલ્લો દિવસ હતો, જેને કારણે બીજા દિવસે રાત્રે અમે બધા જ પોતા પોતાની દુનિયામાં ગુમ થઈ જવાના છીએ. આ કારણે ચપળતા વાપરવું અત્યંત જરૂરી હતું. મેં એના ઇશારો કરીને બહાર આવવાનું કહ્યું અને હું મારી બહેનપણીઓથી નજર છુપાવીને બહાર નીકળી ગઈ. આવું કરતી વખતે મારું દિલ તો જાણે એવું ધબકતું હતું કે મને એમ લાગતું હવે આ દિલ બહાર નીકળી જ આવશે. થોડા જ સમયમાં નિલેશ પણ એના મિત્રોથી નજર ચૂકવીને અંદર આવી ગયો અને અમે યુનિવર્સિટીના અંધારામાં લાભ લઈને અમારો એકાંત શોધી લીધો.
નિલેશ અને મને થોડો શરમાળ લાગતો હતો, એટલે મેં જ વાતની શરૂઆત કરી અને એનું નામ પૂછી લીધું. સાથે જ મેં એને મારું નામ પણ જણાવ્યું. મેં એને કહ્યું, આવતીકાલે યુવક મહોત્સવનો છેલ્લો દિવસ છે, એટલે આજે મળવું અત્યંત મહત્ત્વનું છે. સાથે મેં એનો મોબાઈલ નંબર પણ મેળવી લીધો અને મેં એને મારો નંબર પણ આપી દીધો. દસેક મિનિટ અમે ત્યાં ઊભા રહીશું, કોઈથી ત્યાં કોઈક આવી જશે એના ડરથી અમે છૂટા પડ્યા. અમારા મિત્રો ખબર નહીં પડે એ રીતે અમારા ગ્રુપમાં ભળી ગયા. બસ પછી તો રાતથી અમારું એ મેસેજિંગ શરૂ થઈ ગયું અને અમે એકબીજાને જોવાનું જાણવાનો પ્રયત્ન કર્યો અને ખબર પડી કે એ ભરૂચનો બ્રાહ્મણ છે અને ત્યાં જ બીકોમ કરે છે. એના પપ્પાનો નાનો બિઝનેસ છે. મેં પણ જણાવી દીધું કે હું સુરતમાં બીએસસી કરું છું અને હું જૈન છું. ચારેક વર્ષ સુધી અમારું અફેર ખૂબ જ મજેદાર રીતે ચાલ્યું. એટલે અઠવાડિયે દસ દિવસે એકવાર નિયમિત સુરત આવતો હતો. ક્યારેક હું હિંમત કરીને ભરૂચ પહોંચતી અને ત્યાંથી અમે કબીર વડ કે નારેશ્વર જતા. સમય આવે અમે અમારા ઘરે પણ વાત જાણ કરી દીધી અને અમારો અભ્યાસ અને એકબીજાના ઘર યોગ્ય હોવાને કારણે અમારા ઘરના લોકો રાજી પણ થઈ ગયા. આ કારણે પાંચ વર્ષ સુધી અમારો અફેર રહ્યા બાદ અમારા લગ્ન થઈ ગયા અને હું લગ્ન કરીને ભરૂચ રહેવા જતી રહી. હવે તો અમારા લગ્નને પણ બે વર્ષ થઈ ગયા હતા. થોડા જ મહિનામાં અમારે ત્યાં પારણું પણ બંધાશે. આમ અમારી સ્ટોરીમાં કોઈ વાંધો બાધા નહીં આવે અને અમે સુખદ જીવન વિતાવી રહ્યા છીએ એવી શક્યતા હતી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.